છો? મજામાં? સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. માન્યતાઓ. આ સુવિચાર શ્રી સંજીવ શાહ સાહેબ, કે જે ઓએસિસ મુવમેન્ટ નામનું એનજીઓ કે જે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર ટીનેજર્સ અને યુવાઓ માટે કામ કરે છે, તેવા એનજીઓના ફાઉન્ડિંગ મેમ્બરમાંના એક અને ટ્રસ્ટી એવા શ્રી સંજીવ શાહ સાહેબ, તેઓ માન્યતા વિશે કહી રહ્યા છે કે અમે અમારી વિશે જે જાણીએ છીએ તેના દ્વારા અન્ય માનવી વિશેની તમારી સમજણમાં અમે મર્યાદિત છીએ. મારા વાલા મિત્રો, વાત થોડીક લાંબી અને થોડી ગંભીર છે, સીધી રીતે સમજાય એવી નથી, પરંતુ અહીંયા જો આપણે સંજીવ શાહ સાહેબની વાતને સરળ રીતે સમજવાનો પ્રયાસ કરીએ તો તેઓ ચોક્કસ એવું કહેવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે આપણે આપણી જે માન્યતાઓ છે તેને હંમેશા આપણી પૂરતી જ સીમિત રાખવી જોઈએ. આપણે આપણા વિશે જે જાણીએ છીએ તે બધું જ આપણી માન્યતામાંથી, આપણે જે બિલીફ કરીએ છીએ તેમાંથી જ બધું ઉદ્ભવે છે. અને આવી અધકચરી જે જાણકારી આપણી છે તેના દ્વારા આપણે અન્ય માનવી વિશે બીજા લોકો શું વિચારશે તેની સમજણમાં આપણે મર્યાદિત છીએ. હજુ જો સાદી ભાષામાં કહેવા જઈએ તો આપણે આપણા વિશે જે જાણીએ છીએ તેની સાથે સાથે આપણે અન્ય લોકો વિશે પણ જાણવું જરૂરી છે. આપણે અન્ય લોકો વિશે ત્યારે જ જાણી શકીશું કે જ્યારે આપણે તેમની સાઈડમાં જઈશું, કારણ કે જો આપણે આપણી બાજુમાંથી, આપણી સાઈડમાંથી સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયાસ કરીશું તો આપણી જે માન્યતાઓ છે, આપણી જે બિલીફ છે તે આપણે ચોક્કસ જ મર્યાદિત કરી દેશે. એટલે કે આપણે જો કોઈ સમાજ પ્રત્યે, કોઈ વ્યક્તિ વિશે કોઈ આપણે માન્યતા દિમાગમાં કરી દીધી હોય તો આપણી એ માન્યતા આપણી સાઈડથી જોઈશું તો ક્યારેય નહીં જાય અને આપણે હંમેશા ખોટો નિર્ણય જ લઈશું. માટે આપણે જો ખરેખર સાચા અર્થમાં સામે વ્યક્તિ વ્યક્તિને જાણવી હોય તો આપણે તેની જગ્યાએ જવું પડશે. આપણી સમજણની સાથે સાથે તેનામાં પણ કેટલી સમજણ છે, તે શું વિચારી રહ્યો છે તે બધું જ જાણીને પછી જ આપણે આગળ વધવું પડશે. માટે અહીંયા માન્યતાઓની, બિલીફ્સની એટલું બધું મહત્ત્વ છે કે જો આપણે તેને સારી રીતે વાપરીએ તો હંમેશા વિકાસ થાય છે અને જો તેને આપણે ખોટી દિશામાં લઈ જઈએ તો હંમેશા નુકસાન થાય છે. માટે આ માન્યતાઓનો જે ભેદ છે તે સમજવો ખૂબ જ જરૂરી છે. Thank you.